જે વાઘાસણ પંચાયત છે તેની અંદર આમ તો ઘણા વર્ષોથી તમારા પરિવારમાંથી જ સરપંચ હતા અને આ વખતે સમસ્ત ગામે સાથે મળી અને સમરસ સરપંચ બનાવ્યા હતા, એવી પણ ચર્ચા હતી ને એના પાછળથી કોઈ ફોર્મ પણ ભરાણું છે ગામમાં.
હમ.
શું કહેશો તમે, કઈ દ્રષ્ટિએ જોશો એને?
બિલકુલ, અમે સંપૂર્ણ અમારા ગામના બધા જ આગેવાનો, બધા જ સમાજના આગેવાનો સાથે મળ્યા હતા અને મનસુખભાઈ લાધાભાઈ પ્રજાપતિને અમે સમગ્ર ગામે બિનહરીફ જાહેર કર્યા હતા. પણ છતાંય લોકતંત્ર છે એટલે કોઈ વ્યક્તિ એમાં ફોર્મ ભરી દે તો અમે એને રોકી ન શકીએ. અમે એમને સમજાવવાના પણ ઘણા પ્રયત્ન કર્યા હતા. ગામમાંથી અમારા યુવાન યુવાનો અને વડીલો પણ ત્યાં ગયા હતા અને એમને સમજાવ્યા હતા, પણ એ ન સમજ્યા. એ એમનો વ્યક્તિગત મત છે.
હવે શું ગામની અંદર તો પહેલાં તો સમરસ કરતા હતા બધા, તો એ જ છે કે જીતની આશા એ કઈ રીતે હોઈ શકે?
જીતની આશા તો એમ કે જે વ્યક્તિને સમગ્ર ગામે સમરસ જાહેર કર્યા છે તો આપણે એના ઉપરથી આપણને તાગ માહિતીનો આવી જાય કે સંપૂર્ણ ગામ એક યુવાન વ્યક્તિને ચાહે છે અને કોઈ વ્યક્તિ વિકાસની અંદર રોડું અડાવે છે તો આપણને એનો ખ્યાલ આવી જાય કે ભાઈ, જે વ્યક્તિને ગામે બિનહરીફ જાહેર કરે છે એ સો ટકા જીતશે.
ગામ લોકોને જે આ ઉમેદવાર છે એમના જોડે શું શું આશા છે કે સરપંચ થશે મનસુખભાઈ તો એમને ગામને આ ફાયદા થશે, એવું કઈ રીતના તમે ફાયદાઓ જોઈ રહ્યા છો?
હા, મનસુખભાઈ પાસેથી ફાયદા થશે એ અમે એ રીતે જોઈ રહ્યા છીએ કે ભૂતકાળમાં પણ એમણે ગામમાં ઘણી બધી મદદ કરી છે. જેમ કે અમારી શાળામાંથી શૈક્ષણિક પ્રવાસો થયા હોય અથવા કોનો કોરોના કાળમાં પણ અમે સરપંચ સાથે, સરપંચના ઉમેદવાર સાથે અમે ઘણા બધા લોકોને અમે પોતે સાથે રહીને સુવિધાઓ પૂરી પાડી હતી. જેમ કે કોઈને એ વખતે ઓક્સિજનની જરૂર પડી તો એ વખતે પણ મદદ કરી. પોતે સરપંચ પદના ઉમેદવાર પણ નહોતા, એમની ઈચ્છા પણ જે જે એ વખતે નહોતી, તો એ વખતે પણ એમના હાથ બંને ખુલ્લા બંને ખુલ્લા હાથે એમણે ગામ લોકોને મદદ કરી છે. અને હવે આવનારા સમયમાં પણ અમને ખૂબ અપેક્ષાઓ છે કે ગામના રસ્તાઓ છે, સ્ટ્રીટ લાઇટ છે, ગામની અંદર પ્રાથમિક શાળાની સુવિધા સારી કરશે, આરોગ્ય કેન્દ્રની સુવિધા સારી કરશે. ગામના લોકો માટે એમ્બ્યુલન્સની પણ વાત કરી છે કે મારે ઇમરજન્સીમાં કોઈ લોકોને જરૂર પડે ગમે ત્યારે રાત્રે, ત્યારે હું એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરીશ. વિદ્યાર્થીઓ, ગામના વિદ્યાર્થીઓ હા, પોતાના ખર્ચે એમ્બ્યુલન્સની કે હું આરોગ્ય માટે સુવિધા કરીશ.
એમ્બ્યુલન્સ એટલે પોતાના ખર્ચે એમ્બ્યુલન્સ ગામમાં આરોગ્ય માટેની સુવિધા છે, સારી બાબત છે.
અને ગામના યુવાનો આગળ વધે એ માટે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની વાત કરી છે કે એમાં ક્રિકેટ પણ રમે, વોલીબોલ પણ રમે, ખોખો પણ રમે, સ્ટ્રીટ લાઇટ સાથે દોડી શકે વિદ્યાર્થીઓ, તમામ પ્રકારની તૈયારી કરી શકે. સાથે સાથે લાઇબ્રેરીની વ્યવસ્થા એમના તરફથી પોતે કીધું કે હું મારા તરફથી પ્રયત્ન કરીશ કે જલ્દીથી જલ્દી બને.
વર્ષોથી આમ તો વાઘાસણમાં એક પ્રશ્ન રહ્યો છે કે પ્રાથમિક શાળાની અંદર સરકારી શિક્ષકો છે એ નથી હોતા, તો એ શિક્ષણની કઈ રીતે એમાં જોશે?
બિલકુલ, શિક્ષણની બાબતમાં હું તમને કહું કે અમારે ત્યાં પહેલાં પણ શિક્ષકોની ઘટ હતી. જ્યારે પણ મનસુખભાઈએ લગભગ ત્રણથી ચાર શિક્ષકોના પગાર પોતે જાતે આપતા હતા, બરાબર. તો એમના આવ્યા પછી તો સો ટકા શિક્ષણમાં તો સુધારો થશે જ, અને મને વિશ્વાસ છે કે કદાચ એક બે શિક્ષકો ખૂટતા હશે તો એ પોતે પોતાની રીતે હેન્ડલ કરી લેશે.
ઓકે, તમે જે જોયું છે, તમે જે સાંભળ્યું છે, એ ગામના આમ તો લીડર કહી શકીએ અને વર્ષોથી પંચાયતમાં સરપંચ પણ એમના જ પરિવારના સભ્યો રહેતા હતા. નટવરસિંહ એમનું નામ છે અને વાઘાસણ ગામમાં સારું એવું વર્ચસ્વ ધરાવે છે. રાજેશ જોશી, અહીંયા વિરામ લઈશું.